અ, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે P S E અને Navodayની પરીક્ષા નજીક આવે છે તો બંનેમાં ઉપયોગી થાય એવું ગણિત શીખીએ. આપણે પહેલા પ્રશ્નથી જોઈશું. એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો અહીંયા ઓપ્શન છે સો, દસ હજાર કે દસ હજાર લાખ. તો એક મિલિયન એટલે દસ લાખ, આપણે યાદ રાખવાનું છે, એક મિલિયન એટલે દસ લાખ. બીજો પ્રશ્ન છે એક લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. તો આપણે જાણીએ છીએ મુજબ એક લીટર એટલે એક હજાર મિલીલીટર. મિલીલીટર નાનો એકમ છે, લીટર મોટો એકમ. એક લીટરમાં એક હજાર મિલીલીટર આવે. એવી રીતે અડધો લીટર પૂછે, એક દૂતીયાંશ, તો પાંચસો મિલીલીટર આવશે. અહીંયા પ્રશ્ન છે કે બેતાળીસ લાખ અઠ્ઠાવન હજાર નવસો તોતેર સંખ્યામાં પાંચની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. તો આપણે પાંચ કયા સ્થાને છે એ જોઈએ. પાંચ છે એકમ, દશક, સો, હજાર ને દસ હજારના સ્થાને. એટલે કે પાંચની કિંમત દસ હજાર પાંચ વખત, એટલે કે પચાસ હજાર સ્થાન કિંમત આવશે, ઓપ્શન નંબર સી. ચોથો પ્રશ્ન જોઈએ. ત્રણ અંકોની મહત્તમ સંખ્યા વત્તા એક બરાબર શું થાય? તો ત્રણ અંકોની મહત્તમ સંખ્યા આપણે જાણીએ છીએ મુજબ નવસો નવ્વાણું આવે. મહત્તમ એટલે મોટામાં મોટી, ને એમાં એક ઉમેરીએ તો થઈ જાય એક હજાર. એક હજાર એટલે ચાર અંકની નાનામાં નાની સંખ્યા. તો નાનામાં નાની માટે શબ્દ આવે ન્યૂનતમ અથવા લઘુત્તમ. તો અહીંયા ચાર અંકોની મહત્તમ ના, ચાર અંકોની મહત્તમ એટલે કે નવ હજાર નવસો નવ્વાણું, એટલે એ જવાબ નહીં આવે. ત્રણ અંકોની મહત્તમ એ આવે નવસો નવ્વાણું, પણ એમાં એક ઉમેરીએ તો હજાર થઈ જાય. ચાર અંકોની ન્યૂનતમ સંખ્યા જવાબમાં આવશે. ચાર અંકોની ન્યૂનતમ, ન્યૂનતમ એટલે ચાર અંકની નાનામાં નાની સંખ્યા હજાર કહેવાય, જે અહીંયા જવાબમાં આવશે. ત્રણ અંકની મહત્તમ નવસો નવ્વાણુંમાં એક ઉમેરીએ એટલે હજાર આવે. એક કરોડ એટ બરાબર ખાલી જગ્યા દસ લાખ નહીં, એક કરોડ એટલે સો લાખ. એક કરોડ એટલે સો લાખ, ઓપ્શન નંબર બી આવશે. પ્રશ્ન નંબર છ જોઈએ. બહુ સરસ પ્રશ્ન છે. એક અબજ, જેને આપણે અ, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં બિલિયન કહીએ છીએ, બરાબર ખાલી જગ્યા મિલિયન. તો પહેલાં આપણને એ ખબર હોવી જોઈએ કે એક મિલિયનમાં કેટલા લાખ આવે. અ, એક મિલિયનમાં આવે દસ લાખ. એક મિલિયન એટલે દસ લાખ. હવે આપણે અબજ, અબજમાં કેટલા લાખ આવે? તો અબજ એટલે એક અબજ એટલે સો કરોડ. હવે સો કરોડ એમાં વળી એક કરોડ એટલે સો લાખ, એટલે કે દસ હજાર લાખ થયા. તો દસ હજાર લાખ એટલે એક અબજ થયા. હવે એક મિલિયન એટલે દસ લાખ, તો દસ હજાર લાખમાં દસ લાખ કેટલી વાર આવશે? તો હજાર વખત આવશે. આપણે અહીંયા ત્રણ અંક છોડીને અલ્પવિરામ છોડી દઈએ તો હજાર મિલિયન એટલે એક અબજ, એક બિલિયન થાય. આગળનો પ્રશ્ન જોઈએ. અ, આઠ અને સાતની સ્થાન કિંમતનો તફાવત ખાલી જગ્યા છે. તો આપણે અહીંયા તફાવત શબ્દ આવે ત્યારે બાદબાકી કરવાની રહેશે, એ ધ્યાનમાં રાખવાનું. આઠની સ્થાન કિંમત થાય આઠ હજાર અને સાતની સ્થાન કિંમત થાય સાતસો, કારણ કે એકમ દશક સો, સાતસોના સ્થાને છે એટલે સાતસો થાય. અહીંયા આઠની કિંમત થશે આઠ હજાર. તો આઠ હજાર ઓછા સાતસો કરીએ એટલે જવાબ આવી જાય આપણો સાત હજાર ત્રણસો, ઓપ્શન નંબર એ. આઠમો પ્રશ્ન જોઈએ. છ ત્રણ નવ આઠ જીરો અંકોથી બનતી મોટા મોટી પાંચ અંકોની સંખ્યા. હવે મોટા મોટી સંખ્યા બનાવવાની હોય તો આપેલા અંકોમાંથી જે મોટો અંક હોય પ્રથમ લખવાનો. તો નવ પ્રથમ લખીએ આપણે, પછી બચ્યા એમાંથી મોટો અંક આઠ આવશે, પછી ચ ત્રણ એમાંથી મોટો અંક છ આવશે, પછી આવશે ત્રણ અને છેલ્લે આવશે નાનો અંક જીરો. તો અઠ્ઠાણું હજાર છસો ત્રીસ આપણો જવાબ આવશે, જે ઓપ્શન નંબર ડી છે. કઈ સંખ્યાના અંકોને ઉલટા ક્રમમાં લખવા છતાં સંખ્યા તેની તે જ રહે છે? તો આપણે અહીંયા એક હજાર એકસોને ઉલટા ક્રમમાં લખીએ તો જીરો આગળ આવી જાય અને અગિયાર, એટલે કે એની કિંમત સંખ્યા તેની તે જ રહેતી નથી. પણ એક હજાર એકને ઉલટા ક્રમમાં લખીએ તોય કિંમત એની એ જ રહે છે, એટલે કે જવાબ આવશે ઓપ્શન નંબર બી. આ સંખ્યા છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરો. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામ દરેક વખતે ત્રણ અંક છોડીને મૂકવાના હોય, એ બરાબર યાદ રાખીશું. એકમના અંકથી ત્રણ અંક છોડીને અલ્પવિરામ, પાછું ત્રણ અંક છોડીને અલ્પવિરામ, એ રીતે મૂકવાના હોય. તો એવો જવાબ ઓપ્શન નંબર આવશે
ડી.
અહીંયા આપ દેખી શકો છો ડી ઓપ્શન, પાછળથી ત્રણ અંક છોડીને પાછું ત્રણ અંક છોડીને અલ્પવિરામ ડી ઓપ્શનમાં કરેલા છે. ચાલો અગિયારમો પ્રશ્ન જોઈએ. ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરો. ભારતીય પદ્ધતિ માટે ખાસ યાદ રાખશું વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અલ્પવિરામ પાછળથી એકમના અંકથી પ્રથમ અલ્પવિરામ ત્રણ અંક છોડીને લગાડવાનો છે, પછી દરેક વખતે બે અંક છોડીને અલ્પવિરામ મૂકવાનો. તો ત્રણ અંક છોડીને અલ્પવિરામ લગાડ્યો, પછી બે અંક છોડીને, પછી બે અંક છોડીને. તો આ રીતે આપણે અલ્પવિરામ લગાડેલા ઓપ્શન નંબર એની અંદર જોવા મળે છે.
એ.
આ સંખ્યા છે ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો બત્રીસ ભારતીય અંક પદ્ધતિ પ્રમાણે. નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું છ અંકની મહત્તમ સંખ્યામાં પ્લસ એક કરતાં સાત અંકની ન્યૂનતમ સંખ્યા મળી જશે, એટલે કે જવાબ આવશે આપણો ઓપ્શન નંબર એ.
એક લાખ બરાબર ખાલી જગ્યા સો. એક લાખ એટલે કે એક હજાર સો. આપણે બીજી રીતે જોઈએ તો એક લાખ આમ લખી લઈએ આપણે, એક લાખ એટલે એકની પાછળ પાંચ શૂન્ય. હવે સો કયા? તો આપણે સોના બે જીરો આમ કાપી લઈએ એટલે એક હજાર આવે જવાબ. તો એક હજાર સો એટલે કે એક લાખ. એક કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ, એ તો સીધો જ જવાબ છે. એક મિલીગ્રામ એટલે કેટલા ગ્રામ? હવે અહીંયા ઊંધું પૂછ્યું. જ્યારે આપણે મેં પહેલાંય સમજાવ્યું હતું એમ કે મોટા એકમને નાનામાં બદલવાનું હોય તો ગુણવાનું, એટલે એક કિલોગ્રામને ગ્રામમાં બદલવાનું તો એક ગુણ્યા હજાર ગ્રામ. પણ નાનાને મોટામાં બદલવાનું હોય તો ભાગવાનું, એટલે મિલીગ્રામને ગ્રામમાં બદલવાનું છે તો અહીંયા જવાબ આપશે ઓપ્શન નંબર ડી, એકના છેદમાં હજાર ગ્રામ. આપણે જરાક જવાબ પણ ચકાસી લઈએ. હા, ડી જવાબ આવશે. એક ગ્રામમાં એક હજાર મિલીગ્રામ હોય, નાનો એકમને મોટા એકમમાં બદલવાનું છે એટલે હજાર છેદમાં આવી જાય, ભાગાકાર થાય. એક કિલોમીટર એટલે કેટલા મીટર? તો એ પણ સીધું જ છે કે આપણે યાદ રાખવાનું આવશે કે એક કિલોમીટર એટલે કે એક હજાર મીટર. એક બિલિયન એટલે કેટલા લાખ? તો આપણે હમણાં જ જોયું કે એક બિલિયન એને બિલિયનને અબજ કહેવાય, તો અબજમાં કેટલા લાખ આવે? તો પહેલાં તો અબજને કરોડમાં બદલીએ તો સો કરોડ એટલે કે એક બિલિયન, તો સો કરોડ એટલે સોની પાછળ સાત શૂન્ય. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ થઈ ગયા. હવે એમાં કેટલા લાખ? તો લાખમાં લાખને આપણે કાપી લઈએ તો એક લાખમાં પાંચ શૂન્ય આવે, તો આપણે પાંચ શૂન્ય છોડીને અલ્પવિરામ લગાડી દેવાનો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. અહીંયા સીધો જવાબ મળી જાય કે દસ હજાર લાખ. એક બિલિયન એટલે દસ હજાર લાખ.
દસ હજાર લાખ.
હમ જે આપણો ઓપ્શન નંબર ડી આવશે. બિલિયન એટલે અબજ, અબજ એટલે સો કરોડ, અથવા તો એકની પાછળ નવ શૂન્ય, દસ અંકની સંખ્યા થાય, એટલે આપણે પાંચ શૂન્ય છોડીને અલ્પવિરામ લગાડવો પડે, એટલે કે દસ હજાર લાખ આવે જવાબ. અહીંયા બે સંખ્યાઓ છે, આપણે ભારતીય અંક પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકીએ, ત્રણ અંક છોડીને પછી બે અંક છોડીને, તો તરત વંચાઈ જાય. આ છે છેતાળીસ લાખ સિત્તેર હજાર એકસો ચોત્રીસ ને આ છે છેતાળીસ લાખ સાત હજાર એકસો ચોત્રીસ, એટલે કે આ સંખ્યા નાની છે. તો નાની સંખ્યા, પહેલી સંખ્યા મોટી હોય તો ગ્રેટર ધેન આવે. અને આની એક ટ્રીક છે બીજી યાદ રાખવાની કે નાની સંખ્યા બાજુ આ તીરવાળો અણીવાળો ભાગ રાખવો અને આ જે ખુલ્લો ભાગ હોય એ મોટી સંખ્યા બાજુ રાખો, તો તમે સરળતાથી કરી શકશો. ગ્રેટર ધેન, લેસ ધેન યાદ રાખવું પડશે નહીં, યાદ રાખીએ એ વધારે સારું રહેશે. પહેલી સંખ્યા મોટી હોય તો આ રીતની નિશાની જે આવે એને ગ્રેટર ધેન કહેશો.
આ રીતની નિશાની આવે એને લેસ ધેન કહેશું. પણ આ પહેલી સંખ્યા મોટી છે એટલે ગ્રેટર ધેન આવ્યું. નાની સંખ્યા બાજુ અણીવાળો ભાગ રાખવો. એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. હવે આ પણ મેં તમને શીખવાડ્યું એમ યાદ રાખવાનું કે એક લાખ આપણે લખી લઈએ, કોઈ કન્ફ્યુઝન હોય તો એક લાખ આમ લખી લેવાના ને એમાં કેટલા દસ હજાર હોય તો દસ હજાર એટલે ચાર શૂન્ય, તો ચાર શૂન્ય છોડીને તમે અલ્પવિરામ લગાડી દો તો દસ હજાર દસ વખત થાય. દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, સો એમ કરીને નેવું હજાર ને સો હજાર. દસ હજાર દસ વખત એટલે સો હજાર એટલે એક લાખ, એટલે કે દસ દસ હજાર જવાબમાં આવશે, ઓપ્શન નંબર બી. બરાબર સમજતા જશું.